બાપુ, એક સરસ મજાનું વાક્ય છે, મીઠી વાણીની મીઠી અસર. અને આના પરથી મને એક સરસ મજાનો સત્ય ઘટનાનો પ્રસંગ યાદ આવે છે. એક ખૂબ જ નામચીન બેંક, અને એ બેંકમાં એક વ્યક્તિ પોતાના ખાતામાંથી પૈસા ઉપાડવા માટે જાય છે અને પોતાના નામે સેલ્ફ ચેક લઈ એમાં રકમ ભરી અને કાઉન્ટર ઉપર આપે છે અને પોતાનો નંબર આવવાની રાહ જોવે છે. પોતાનો નંબર આવે છે એટલે કેશિયર પોતાના સહકર્મી મિત્ર સાથે ગપ્પા મારવા લાગી જાય છે અને ગપ્પામાં એટલો વ્યસ્ત થઈ જાય છે કે એને ઘણો સમય લાગી જાય છે. અને આ બાજુ વ્યક્તિ ખૂબ જ ગુસ્સે ભરાય છે, ખૂબ જ રોષે ભરાય છે, પરંતુ પોતાનો મગજ શાંત રાખી અને વિચારે છે કે આ કેશિયરને મારે કંઈક શિખામણ આપવી છે અને એનો કામમાં બેફિકરાઈ પ્રત્યેનું જે વર્તન છે એના પ્રત્યે એને સભાન કરાવવો છે. એટલે વ્યક્તિનો વારો આવે છે, પૈસા લઈ અને જતો રહે છે. અને બીજે દિવસે એ માણસ ચિઠ્ઠી લખવાનો વિચાર કરે છે અને એવું વિચારે છે કે આ ચિઠ્ઠીમાં મારે કોઈ પણ પ્રકારનો રોષ કે ગુસ્સો નથી ઠાલવવાનો, પરંતુ પ્રેમપૂર્વક ચિઠ્ઠી લખવી છે. અને એ બેંકના નામે કેશિયરના નામ ઉપર એક ચિઠ્ઠી લખે છે અને ચિઠ્ઠીમાં લખે છે, પ્રિય કેશિયર મિત્ર, હું આ તારીખે આટલા વાગ્યે મારા ખાતામાંથી આટલી રકમ ઉપાડવા આ બેંકમાં આવ્યો હતો અને જ્યારે મારો નંબર આવ્યો ત્યારે તમે તમારા સહકર્મી સાથે અગત્યની મિટિંગમાં હોવા છતાં મને પંદર મિનિટમાં પૈસા આપી દીધા, એ બદલ હું આપનો આભાર વ્યક્ત કરું છું. કારણ કે હું બીજી કોઈ બેંકમાં ગયો હોત તો મારે ઓછામાં ઓછી અડધી કલાક રાહ જોવી પડે. અને મને ગર્વ છે કે તમે તમારું નોકરી ખૂબ જ ઈમાનદારીપૂર્વક કરો છો અને તમારી આ ઈમાનદારી ઉપર મને ખૂબ જ માન છે અને તમારા જેવા ઓછા વ્યક્તિ હશે કે જે આવી રીતે નોકરી કરતા હોય અને ખરેખર દેશને તમારા જેવા કેશિયરની જરૂર છે. અને આટલું કહી અને ચિઠ્ઠી એ કવરમાં નાખી અને સરનામું બેંકનું નાખી અને કેશિયરનું નામ નાખી અને પોસ્ટ કરી દે છે. અને એ માણસ આઠ દસ દિવસ પછી જ્યારે બેંકમાં જાય છે અને ત્યારે એ કેશિયર એ માણસને ઓળખી જાય છે અને પોતાની કેબિનમાંથી બહાર આવી અને વ્યક્તિને ભેટી પડે છે અને કહે છે કે ભાઈ, તે મને મારી નોકરી માટે મને જે જાણ કરીને એ બદલ ખૂબ ખૂબ આભાર. અને તું ધારેત ને તો તે દિવસ મારી સાથે ઝઘડો પણ કરી શકે, તે ધાર્યું હોત તો મારી સાથે ગેરવર્તન પણ કરી શકે. મારી ભૂલ હતી કે હું ચાલુ ધંધાએ મારા મિત્ર સાથે વાતો કરતો, પણ તે મને નમ્રતાથી જવાબ આપ્યો. એ નમ્રતાનો હું જિંદગીભર નહીં ભૂલું. અને હવે પછી હું ક્યારેય પણ મારા ચાલુ ધંધાએ કે મારી ચાલુ નોકરીએ મારો કિંમતી સમય બરબાદ નહીં કરું. આટલું કહેવા બદલ તારો ખૂબ ખૂબ આભાર. અને કેશિયર એ માણસના પગમાં પડી જાય છે અને માણસ કેશિયરને ક્ષમા કરી દે છે. અને બાપુ, કદાચ આને જ કહેવાય મીઠી વાણીની મીઠી અસર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.